દિયોદરમાં લગ્ન પ્રસંગે જાહેરમાં બકરાની બલી ચઢાવવાનો મામલો. જાહેરમાં તલવાર વડે પશુની બલી ચઢાવતા વ્યક્તિનો વીડિયો થયો હતો વાયરલ. દિયોદર પોલીસે ધારાસિંહ પ્રધાનસિંહ સરદારના વ્યક્તિની કરી અટકાયત. આરોપીની અટકાયત કરી દિયોદર પોલીસે બલી ચઢાવનાર વ્યક્તિ વિરુદ્ધ ગુનો કર્યો દાખલ. અન્ય વિડીયોમાં દેખાતા તમામ ઈસમોની પૂછપરછ કરી હાથ ધરાશે તપાસ. ગઈકાલે દિયોદરમાં બકરાની બલી ચડાવનાર વ્યક્તિનો વીડિયો વાયરલ થયા બાદ જીવદયા પ્રેમીઓમાં હતી રોષની લાગણી. રિપોર્ટર અશોક ડોડિયા, બનાસકાંઠા.
એટલે જે દિયોદરના રામાપીર મંદિર પાછળ એક વ્યક્તિએ જાહેરમાં પોતાના પ્રસંગ દરમિયાન બકરા બકરાની બલી ચડાવેલી હોય, તલવાર વડે કાપી અને પછી બલી ચડાવીને વીડિયો પણ વાયરલ કર્યો હોય, જેથી એ બાબતની પોલીસને જાણ થતાં પોલીસે તાત્કાલિક જે વ્યક્તિ હતો, ધારાસી પ્રધાન સિંહ જાતે સરદાર, એને અટકાયત કરેલી હતી અને તાત્કાલિક ફરિયાદ પણ લેવામાં આવેલી હતી. અને જે આઈપીસી ચારસો ઓગણત્રીસ, બસો અડસઠ અને બસો નેવું મુજબ પોલીસે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને એક આરોપીની અટકાયત કરેલી છે. આ બાબતે પોલીસ જે પણ ઇન્વોલ્વ હશે, આવા પ્રકારના કૃત્યો કરી અને વાયરલ કરવામાં જે પણ વ્યક્તિ ઇન્વોલ્વ હશે એની પણ તપાસ કરી રહેલ છે અને જે વિડીયોમાં બીજા અન્ય ઇસમો પણ દેખાય છે તેની પણ હાલ તપાસ ચાલુ.